લોકસભા સામાન્ય ચૂંટણીના અવસરમાં વધુને વધુ લોકો સહભાગી બનીને પોતાનો કિંમતી મત આપે તે અર્થે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રાજ્યમાં 7/5/2024ના રોજ મતદાન થવાનું છે, તેથી જિલ્લાનો કોઈપણ નાગરિક મતદાનની પ્રક્રિયાથી વંચિત ન રહી જાય તે માટે પાટણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્વીપ પ્રવૃત્તિઓ અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે પાટણ જિલ્લાના સમી શહેરમાં તમામ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા બાઇક રેલી યોજીને નગરજનોને મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. પાટણ જિલ્લામાં વિવિધ વિભાગો દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરીને લોકોને મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે સમી શહેરમાં શાળાના શિક્ષકો પણ નગરજનોને મતદાન અંગે જાગૃત કરવાના પ્રયાસમાં સહભાગી થયા હતા. શિક્ષકો દ્વારા હાથમાં મતદાન અંગેના પોસ્ટર્સ લઈને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મતદાન જાગૃતિના ગીતો વગાડીને પણ લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા.